Uh, not first time. First, first, first time eight years ago to kite.
Okay. Okay. Uh,
Most for, for my own, for my my own because I am kite designer, not not only flyer.
okay.
And and this and this is this is my design.
Wow. Very beautiful.
Generally અમારે ત્યાં કોલેજ સ્ટુડન્ટ અને જેને કાઇટની અંદર ઇન્ટરનેશનલ કાઇટિસ્ટ બનવું છે એ બધા અમારા પાર્ટિસિપેટ થાય છે. આ કાઇટ એટલે એક એક સાયન્સ છે. પ્લસ ઇન્ટરનેશનલ કાઇટિસ્ટ બનવા માટે તમારે અલગ ટાઈપની તમારી પોતાની આઈડિયાઝ પ્રમાણેની પતંગ બનાવવી પડે છે. હવે એની એ અમે બનાવતા શીખવાડીએ છીએ કે કાઇટ કેવી રીતે નવી બનાવવી, નવી જનરેશન કરવી, એ કાઇટને એરોબિક અને સ્મોલ કે જે ઓછા પવનની અંદર બી કાઇટ ચગી શકે એ કાઇટીઝનો અમે લોકો બનાવતા શીખવાડીએ.
Uh, yes, I come from Singapore. I feel very great in here. Zero two oh oh nine, I start to develop my own kite.
So what's the vision behind the kite?
So after after the after I fly on the top of the sky, a lot of people very happy and say like very good. Uh, yeah, the problem is the material from Singapore we don't have, so we have to get from China.
આજે સૌથી પહેલાં ગુજરાત રાજ્યને અમે આભાર માનીએ છીએ કે વડોદરા ખાતે કાઇટ ફ્લાઇંગ ફેસ્ટિવલનું આયોજન કરવા માટે અમને ઓપોર્ચ્યુનિટી આપ્યું. એટલે આજ ગુજરાત ટુરિઝમ, વીએમસી અને જિલ્લા વહીવટીતંત્ર કી સંયુક્ત ઉપક્રમે આજે અહીંયા કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે. ત્યારે માન્ય વડાપ્રધાન શ્રી, માન્ય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી અને નાયબ મુખ્યમંત્રીશ્રીનું માર્ગદર્શન હેઠળ અને સપોર્ટના કારણે ગુજરાતભરમાં ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ અલગ અલગ શહેરોમાં અને જગ્યામાં ઉજવણી થઈ રહ્યા છે. ત્યારે વડોદરામાં પણ પંદરેક દેશોમાંથી, આઠેક રાજ્યોમાંથી અહીંયા લોકો પધાર્યા છે. અત્યારે પ્રોફેશનલ કાઇટ ફ્લાયર્સ લગભગ બસોની આજુબાજુ લોકો ગ્રાઉન્ડમાં છે અને સાંજ સુધી હજારોની સંખ્યામાં લોકો આવીને નવલખી ગ્રાઉન્ડમાં કાઇટ ફેસ્ટિવલ કરવાના છે. ત્યારે વડોદરાવાસીઓને એક જ વિનંતી છે કે સેફ કાઇટ ફ્લાઇંગ કરો, બીજા કોઈને નુકસાન કરતા રીતે ફ્લાઇટ કાઇટ ફ્લાઇંગ ના કરવું જોઈએ. પક્ષીઓને પણ યાદ રાખવું જોઈએ કે એમની પણ નુકસાન ના થાય એ રીતનું અમે ઉજવણી કરવું જોઈએ. અને અવર વડોદરાના ટીમ દ્વારા અત્યારે સેફ બેન્ડ્સની ડિસ્ટ્રીબ્યુશન પણ થાય છે. એમને પણ હું શુભકામના પાઠવું છું કે આ બહુ સારી પહેલ છે. I couldn't come to the program because I was out of town, પણ તમામને શુભકામના છે કે ઉત્તરાયણ સેફ તમામ ઉજવણી કરે એ માટે શુભકામના પણ.
છેલ્લા એક દાયકાથી વડોદરા મહાનગરની અંદર આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ રંગે ચંગે ઉજવાતો હોય છે અને આપ જોઈ રહ્યા છો કે જે તે સમયે આપણા દેશના વડાપ્રધાન જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એમણે આ વિચાર બીજ પતંગ મહોત્સવ કે જે ગુજરાતની સંસ્કૃતિ છે વિશ્વ ફલક પર કઈ રીતે પહોંચે, અને આજ આપ આજે એનું પરિણામ જોઈ રહ્યા છો. વડોદરાની અંદર આજે પતંગ મહોત્સવ છે, વીસથી વધારે દેશના પતંગ રસિયાઓ અહીંયા એક એક ખૂબ ભવ્યતાથી પતંગ ચગાઈ રહ્યા છે અને હું માનું છું કે વડોદરાની ધરતી પરથી આકાશમાં વસુધૈવ કુટુંબકમનો સંદેશ એ આ પતંગ રસિયાઓ સાથે મળી અને એ લોકો મોકલી રહ્યા છે. આ સમગ્ર આયોજનને ભવ્ય સફળ બનાવવા બદલ હું આપણા રાજ્યના માન્ય મુખ્યમંત્રીશ્રી, માન્ય નાયબ મુખ્યમંત્રીશ્રી, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અને સમા તમામ સ્થાનિક વહીવટીતંત્રનો હું ખૂબ ખૂબ આભારી છું.
Yuri Georgiev from Bulgaria.
Okay.
Windy uh, is sixth year, very good. Is in India In very nice. Okay.
Ah, have you?
Wind no.
આજે વડોદરા મહાનગરપાલિકા કે જે ગુજરાતનું સાંસ્કૃતિક પાટનગર કહેવાય, મહારાજા સયાજીરાવ ગાયકવાડની વિરાસતવાળી નગરી કહેવાય, એમાં આજે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં સત્તર કરતાં વધુ દેશોના પતંગબાજો, પાંચ કરતાં વધુ રાજ્યોના પતંગબાજો અને વડોદરાના લોકલ પતંગબાજોને આમંત્રિત કરી અને સો કરતાં વધુ પતંગબાજો આજે પોતાની પતંગબાજીના કરતબ જે નવલખી ગ્રાઉન્ડ ખાતે બતાવવાના છે. તમામ નાગરિકોને અમે આમંત્રિત કરીએ છીએ. ચાર વાગ્યા સુધી આ પતંગ મહોત્સવ ચાલુ રહેવાનો છે. આખું આકાશ રંગબેરંગી પતંગોથી ભરાઈ જાય, વિવિધતામાં એકતાનો સંદેશ જાય, ભેદભાવ વગરની એકતાનો સંદેશ જાય અને વસુધૈવ કુટુંબકમની ભાવનાનો સંદેશ જાય. એક ભારત શ્રેષ્ઠ ભારત બને, સ્વર્ણિમ ભારત, વિરાસત અને વિકાસના સૂત્રો સાર્થક થાય અને તમામ યુવાનો આ પતંગ મહોત્સવમાં એક ખેલદિલીથી ભાગ લઈએ. આવનારા દિવસો તમારા માટે સુખમય રહે એવી પ્રભુ ચરણોમાં પ્રાર્થના.